રાજકોટમાં 3 મે શનિવારના રોજ ડિમ્પલબેન વિરાણી જૈન શાસનમાં દીક્ષા લેશે. દીક્ષાનો કાર્યક્રમ વિરાણી હાઈસ્કૂલ ખાતે યોજાશે. ભગવાન મહાવીર સ્વામીએ અનંતી કૃપા કરી જગતના સર્વે જીવોને સુખી થવાનો ઉત્તમ માર્ગ બતાવ્યો છે. આ યાત્રાનો પ્રારંભ હેમુગઢવી હોલથી થશે અને બેન્ડવાજા, રથ, બગી, ઘોડા, ડીજે મ્યુઝિક વિના પગપાળા દીક્ષાભૂમિ ડુંગરગીરુ પ્રવજ્યા પટાંગણ વિરાણી હાઈસ્કૂલ ખાતે પહોંચશે. ત્યારે અબતકની મુલાકાત લઈ રાજુ બાવીસીએ વધુ માહિતી પૂરી પાડી હતી.
ઋષભદેવ સંઘમાંથી રાજુ બાવીસી છું. અમારે ત્યાં દીક્ષા છે. આ જગત ઉપર જન્મ લેનાર પ્રત્યેક જીવ સુખને જ ઈચ્છે છે. સુખ ક્યાંથી મળે? પાપ રહિત જીવન જીવે તેને સુખ મળે. પાપ રહિત જીવન કેવી રીતે જીવાય? જે સંયમ લે એટલે કે જે દીક્ષા લે તે પાપ રહિત જીવન જીવી શકે. અતિ અતિ દુર્લભ મનુષ્ય જન્મને સફળ કરી શકે. આવી મનુષ્ય જન્મ સાર્થક કરવા માટે દીક્ષા લેવા માટે કુમારી ડિમ્પલબેન નવીનભાઈ વિરાણી ઉદ્યમત થયા છે. અભ્યાસ એમબીએ, સુખી સંપન્ન પરિવારમાં સુખ વૈભવની છોડો વચ્ચે ઉછરેલા, દેશ વિદેશ સ્વિટ્ઝરલેન્ડ, યુરોપ, દુબઈ, સિંગાપોર વગેરે ફરેલા. દેશમાં અનેક જગ્યાએ 5 સ્ટાર હોટલોમાં એમના પ્રોગ્રામો હોય, એમનું એ લીડ કરતા હોય અને ખૂબ વૈભવ વચ્ચે ઉછરેલા ડિમ્પલબેન દીક્ષા લઈ રહ્યા છે. દીક્ષા દિવસ તારીખ 3/5/2025 શનિવાર, સમય સવારે 6 કલાકે, સ્થળ શ્રી ડુંગર ગુરુ પ્રવજ્યા પટાંગણ, વિરાણી હાઈસ્કૂલ. મહાભિનિષ્ક્રમણ યાત્રા સવારે 6 કલાકે હેમગોટી હોલથી શરૂ થશે, જે 6:15, 6:15થી 6:45 એમના ભાવ રજૂ કરશે. એમની સ્પીચ કહીએ, એમનું જે વક્તવ્ય કહીએ. 6:45થી ગુરુદેવની દીક્ષા વિશેનું મંગલ પ્રવચન અને એ પછી 7:30થી 7:45 કલાકે ડિમ્પલબેન વેશ પરિવર્તન માટે પધારશે પૂજ્ય ગુરુદેવ. ત્યાર પછી 7:30થી 7:45 કલાકે પૂજ્ય ગુરુદેવ કરમી બંધુના પાઠ ભણાવશે. કરમી બંધુ એટલે દીક્ષાનો જે દીક્ષા ગ્રહણ કરવાની જે વિધિ કહીએ એ, અને ત્યાર પછી એ દીક્ષા ગ્રહણ કરશે, સંત બનશે. હજારો લોકોની હાજરી વચ્ચે તેમનું સાધ્વીજી તરીકેનું નામકરણ થશે. ત્યાર પછી એમનું નામકરણ થશે, નામ જાહેર કરશે. એમનું અત્યારે સંસારે નામ ડિમ્પલબેન છે, તો દીક્ષા લીધી પછી સાધ્વીજી તરીકેનું શું નામ એ ગુરુદેવ જાહેર કરશે. એ સમયે ખૂબ ભક્તિસભર વાતાવરણ હશે, આનંદ ઉમંગની છોડો વચ્ચે હૈયા મારકની હેલી હશે. અત્યારે અમારા સંઘમાં પ્રવર્તી રહી છે. અનેક લોકો આવી રહ્યા છે. એમના પરિવારના, ડિમ્પલબેનના પરિવારના સેંકડો લોકો મુંબઈથી પધાર્યા છે દીક્ષાને માણવા, સમજવા માટે. પ્રભુ ભક્તિના ઘોડા પર આવ્યા છે. આ મંગલ છતાં સાદગીભર્યો પ્રસંગની ભવ્યતા, દિવ્યતાને માણવા માટે સમગ્ર જૈન, જૈનેતર પરિવારને, સમાજને પધારવા શ્રી ઋષભદેવ સંઘ તથા વિરાણી પરિવારનું ભાવભર્યું નિમંત્રણ છે. દીક્ષા લેશે પછી ડિમ્પલબેન શું બનશે? એ સાધ્વીજી બનશે અને નમસ્કાર મંત્રમાં સ્થાન પામશે.
પંચ પરમેષ્ઠીમાં સ્થાન પામશે. પંચ પરમેષ્ઠી એટલે નમસ્કાર મંત્ર. નમસ્કાર મંત્ર એટલે જગતનો શ્રેષ્ઠ મંત્ર, જે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી હોય કે અમેરિકાના પ્રેસિડેન્ટ હોય, જગતના દરેક પદાધિકારીઓ, દરેક તત્વચિંતકો જૈન ધર્મને શ્રેષ્ઠ માને છે અને જગતનો શ્રેષ્ઠ મંત્ર નમસ્કાર મહામંત્ર એટલે કે પંચ પરમેષ્ઠી, એમાં સ્થાન પામવા માટે કુમારી ડિમ્પલબેન થનગની રહ્યા છે. એમનો પરિવાર પણ એટલો જ ભાવુક છે અને એટલો જ પાત્ર છે, એટલે એ પંચ પરમેષ્ઠીમાં સ્થાન પામશે. એ મંગલ ઘડીનું માટે દેશ વિદેશથી મહાનુભાવો પધારી રહ્યા છે, તો એ દિવ્ય પ્રસંગના સાક્ષી બનવા સમગ્ર જૈન સમાજને અને આ અબતક પરિવારને પધારવા મારું ભાવભર્યું આમંત્રણ છે.